તો કેમ છો ભાઈ, મજામાં? આજે આપણે જઈએ છીએ હિંમતભાઈનું શાકપુરી ખાવા માટે, જે ભાવનગરની અંદર ખૂબ જ ફેમસ છે. ઓલરેડી અમે તળાવમાં તો આવી જ ગયા છીએ, તમે જોવો છો. શું કે ચિન્મયભાઈ?
બસ જો ખરીદી થઈ ગઈ છે આપણે.
ભાઈ, બહુ મોંઘી ખરીદી કરી છે આજ. શું કર્યું ચિન્મયભાઈ?
બહુ મોંઘી છે.
બતાવો.
અરે, રેડ પડશે મારા ઘરે.
હું એ જ કહું છું, ઇન્કમ ટેક્સની રેડ પડવાની.
ચંપલ લીધા, ચંપલ.
તો ભાઈ ચાલો, આજે વિડીયો તમને એમ લાગશે ભાઈ કેમ ઘરેથી શરૂ ન કર્યો, પણ આ વખતે ઓલરેડી ગામમાં આવી ગયા છીએ, તો હવે હિંમતભાઈની શાકપુરી ખાઈ આવીએ. ભૂખાઈ બહુ લાગી છે ને તમને બતાવી દઈએ ભાઈ વિડીયોમાં કે કઈ રીતનું બધું ત્યાં છે. અને ચાલો જાવું ને ચિન્મયભાઈ?
હલો.
જો ભાઈ, આ દવે મીઠાઈ વાળા બતાવો, એની એક્ઝેક્ટ સામેની ગલી, આ બાજુની ગલીમાં આગળ આવવાનો. હાલો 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 હાલો. હા, આવી હિંમતભાઈ પૂરી.
હિંમતભાઈ પૂરી.
તો ચાલો ભાઈ, આજે આપણે ભાવનગરની એક એવી જગ્યાએ આવી ગયા છીએ જ્યાંના પૂરી શાક ખાલી ભાવનગરમાં જ નહીં, આમ તો આખા ગુજરાતમાં ખૂબ જ ફેમસ છે. તો ભાઈ હવે અમે અહીંયા સાઈડમાં વહી આવ્યા છીએ કે વચમાંથી કોઈ નીકળે નહીં એ રીતે. અને પાછું એકવાર ટ્રાય કરીએ. ભાઈ, હવે અમે આવી ગયા છીએ ભાવનગરના જબરદસ્ત એક પૂરી શાક તમને ખવડાવવા માટે. બતાવો ચિન્મયભાઈ, હિંમતભાઈ પૂરી શાક વાળા, જે ભાવનગરમાં કેટલાય વર્ષોથી પૂરી શાક વેચે છે. કહેવાય ને કે લારીથી શરૂઆત કરી હતી ને અત્યારે એમને બે માળની બેસવાની જગ્યા છે અને જે પહેલાની પ્લેસ હતી એ તો હજી છે જ તે બેસવાની જગ્યા, એ તમને અમે બતાવવા લઈને આવ્યા છીએ. ખૂબ જ ગજબ અહીંયા પૂરી શાક મળે છે અને બીજા ઘણા બધા શાક છે ને રોટલી છે ને બધી જ વસ્તુ છે, બરાબર? તો ચાલો બતાવું તમને. આપણે પહોંચી ગયા છીએ હિંમતભાઈ પૂરી શાક વાળાને ત્યાં અને તમને એટલી ભીડ ભાઈ અહીંયા સતત જોવા મળશે જ તે, આ ભીડ ઓછી નહીં થાય. હજી ઉપર અહીંયા આખા બે માળ છે જ્યાં પબ્લિક બધું બેઠું હોય ખાવા માટે. આવી રીતે ભાઈ અહીંયા સતત છે ને પૂરી શરૂ ને શરૂ જ રહી છે. ગરમા ગરમ પૂરી જ આપવાની બધાને. અહીંયાથી ભાઈ જે લોકોને પાર્સલ કે એવું લેવું હોય એ અહીંયાથી લેતા જાય છે. બાકી તમારે શાંતિથી બેસીને જમવું હોય તો અહીંયા જે છે એન્ટ્રન્સ છે અહીંયાનો, અહીંયાથી અંદર આવી જાઓ. એટલે એક આ પહેલો હોલ છે જ્યાં તમે શાંતિથી બેસીને જમી શકો. અત્યારે 2 વાગવા આવ્યા છે એટલે તમને પબ્લિક થોડુંક ઓછું બતાશે. બાકી જો તમે અહીંયાથી 1 વાગે કે એમ આવો તો અહીંયા એટલું પબ્લિક હોય કે આ બધા હોલ ભરેલા હોય. અત્યારે 2 વાગ્યા છે એટલે આ બધા ટેબલ ખાલી છે અને ભીડ થોડીક ઓછી છે. બાકી અહીંયા એટલી ભીડ હોય ને કે તમને આ બધા ટેબલ ફૂલ જોવા મળે. આ જે છે પેલો હોલ છે અને હવે તમને બીજો હોલ બતાવું. અહીંયાથી પાછું એક ઉપર જવાનું છે.
આ ઉપર છે બીજો હોલ છે. તમને હમણાં છે ને પછી હું મેનુ બતાવું, કઈ રીતે બધું પ્રાઇસિંગ છે, તમને આમના પાસે જઈને લઈ જઈને બતાવું ત્યાં. પણ હવે એક અહીંયા આપણે કિચનની અંદર જઈએ. આ જો ભાઈ, અહીંયા જે છે ને છાશ આવી રીતે આખા વોટર કુલરમાં ભરીને રાખવામાં આવે છે. એમનેમ ભાઈ મેળ ન પડે, શું કેવું ભાઈ? છાશ તો વોટર કુલરની અંદર ભરીને રાખવી પડે. જો આ છાશ આવે છે, આખા વોટર કુલરમાં છાશ ભરીને જ રાખે છે અહીંયા આવી રીતે. અને પછી અહીંયા છે ને બધા ગ્લાસ ભરવામાં આવે. આ જે છે એ બધું શાક છે અહીંયાનું. આ ઊંધિયું છે. આ શેનું શાક છે ભાઈ? છોલે છે. આ છે બટેટાનું. આ ઊંધિયું જ છે ને? બરાબર છે. આની અંદર ખાલી ઓકે. ઓ ભાઈ, ઓલે પણ છે ને તમે પાર્સલની ભીડ જોઈ શકો છો. પાર્સલની લાઈન પણ ભાઈ ઓછી થતી નથી, પાર્સલ પણ સતત શરૂ ને શરૂ જ રહી છે. ગામમાં લોકો આવે એટલે કાં તો પાર્સલ લઈ જાય ને કાં તો પછી અહીંયા બેસીને ખાય, પણ હિંમતભાઈનું શાક પૂરી ખાવા બધા જ લોકો આવે છે. જો ભાઈ, આવી રીતે પૂરી ગરમા ગરમ આવ્યા કરે અહીંયા. એ શાક ભાઈ આપણે અંદર જોયા ને એ જ અહીંયા હોય છે પાર્સલમાં બધાને ગરમા ગરમ. ઓલે પણ દાળ છે. તો ભાઈ આપણે કઈ રીતે શરૂઆત થઈ હતી? આપણે જે હિંમતભાઈ શાકપુરી છે એનું તમારી રીતે.
મારા દાદાજી હિંમતભાઈ પુરીશાક વાળા પોતે કહેવાય છે હિંમતભાઈ, એને આજથી 45-46 વર્ષ પહેલાં 1978ની સાલમાં લારી ઉપર શરૂઆત કરી હતી. ત્યારે લારી ઉપર એ દળિયામાં શાકપુરી આપતા હતા ને એને પછી એની મહેનતથી આગળ વધારતા ગયા અને બાપાની દયા અને દાદાની મહેનત એ બે ભેગું થઈ ગયું અને બાપાના આશીર્વાદ મળી ગયા. એટલે આજે હવે અમારે ત્યાં આજે બેસવાની કેપેસિટી 150થી 200 માણસોની કેપેસિટી છે બેસવાની. હેઠે ઉપર અમે નીચેનો માળ અને ઉપરનો ફ્લોર બે હોલ છે ડાઇનિંગ હોલ તરીકે. ટાઈમિંગ આપણે સવારે 8 9 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી 12 કલાકનો કન્ટિન્યુ ટાઈમિંગ છે, એમાં કોઈ બ્રેક આવતો નથી.
અને આપણે અંદાજે દિવસના કેટલું પબ્લિક કે કોઈ પણ પ્રકારની સંખ્યા ખરી?
એવો અંદાજ આપણી પાસે છે નહીં કોઈ પબ્લિક કે આપણે, પણ બાપાની દયા એટલી કે આપણે સવારે જેટલું બનાવીને મૂકીએ છીએ ને એટલી સાંજ પડે ખાલી થઈ જાય છે. કોઈ દિવસ ફેંકવાનો વારો કે બગાડ થતો નથી. જેટલું માણસો આવે એને પૂરું થઈ જાય છે ને કોઈ દી વધતું નથી, કોઈ દી ઘટતું નથી. એ બાપાની દયા આવે.
અને એક વસ્તુ મેં જોઈ કે તમે હાઇજીન પણ ખૂબ જ સારું મેન્ટેન રાખો છો અને જમવાનું પણ ખૂબ જ સારું બને છે, તો એની માટે કઈ રીતે?
એટલે એ તો આપણી પાસે સ્ટાફ છે એટલો ટ્રેન કરેલો, આજથી 35, 30, 35 વર્ષ જૂનો આખો સ્ટાફ છે, 35 જણાનો સ્ટાફ છે. એ સ્ટાફ દાદાએ ટ્રેન કરેલો સ્ટાફ, આપણને દાદાએ ટ્રેન કરીને જ આપ્યો છે સ્ટાફ. એ સ્ટાફ એની રીતે એની જવાબદારીઓ બધી પૂરી કરે છે. સવારથી સાંજ કોઈને કાંઈ કહેવું નથી પડતું અને ગ્રાહકને સંતોષ પામી રહે એવો સ્ટાફ છે આપણી પાસે. ગ્રાહક સંતોષ પામે છે, અહીંયા આવીને નિરાંતે જમે છે. બાળકો હોય, વડીલો હોય, ફેમિલી સાથે આવે છે, એકલા આવે છે.
ઓકે, અને આપણે સ્ટાર્ટિંગમાં શું લારીમાં શું વેચતા આપણે?
સ્ટાર્ટિંગમાં દાદા લારીમાં પૂરી શાક વેચતા, ખમણ વેચતા હતા, ચણા મઠા વેચતા હતા. પણ એમાંથી જે પૂરી શાક આપણું સ્ટાન્ડર્ડ જે ફેમસ બટેટાનું શાક છે એ આપણે અત્યાર સુધી એ જ રેસીપી ચાલી આવે છે. એ બાપાની દયા છે આપણે કે એમાં કોઈ ટેસ્ટ ફરતો નથી. ને એ શાક અત્યારે આપણે મેનુમાં 5 જાતના શાક હોય છે: ઊંધિયું, બટેટા, છોલે ચણા, સેવ ટમેટા, સૂકી ભાજી, એની સાથે પૂરી, રોટલી, ભાખરી, થેપલા, પરોઠા, રોટલી. ઓળો રોટલો હોય છે ભાઈ, સિઝનેબલ હોય છે 4 મહિના. કેરીનો રસ ને પૂરી હોય છે, એ સિઝનેબલ હોય છે. દર વખત દરેક તહેવારમાં આપણે રજવાડી સ્પેશિયલ ઊંધિયું બનાવીએ છીએ.
તમને છે ને અહીંયાનું મેનુ બતાવું. આ જે છે ને આખું એનું મેનુ છે, બધાનો ભાવ તમે જોઈ શકો છો.
પૂરી આપજો. બીજું કયું ફેમસ છે એવું છે એમને? તો એક છે ને છોલે આપી દો.
એક ઊંધિયું પૂરી લઈ લો અને એક છે ને છોલે રોટલી આપી દો.
અને બે ગ્લાસ છાશ આપી દો.
ચાલો ભાઈ, આપણે ખાવાનું બોલાવી લીધું, બેસી ગઈ. ભાઈ, ગામની અંદર કોઈ ફેમિલી આવે કે પછી કોઈ ફ્રેન્ડનું ગ્રુપ આવ્યું હોય, કોઈ પણ લોકો આવે અહીંયા, જનરલી બધા લોકો છે ને ખાવા તો આવતા જ હોય છે. આ આપણું આવી ગયું ભાઈ, આ આવી ગયું છે ઊંધિયું પૂરી અને આ આવી ગયું છે રોટલી અને છોલે. ભાઈ અહીંયા છે ડુંગળી મરચા, જમાવટ વાળી વસ્તુ બે આવી ગઈ છે અને છાશના ગ્લાસ. એનું ઊંધિયું પૂરી તો મેં ભાઈ ઘણી વાર ખાધું છે, મારું ફેવરિટ છે અહીંયાનું ઊંધિયું પૂરી. પણ આ જો ચિન્મયભાઈ ઇન્સ્ટાગ્રામ માટે ટેગ લે છે, હાથો હાથ આવી ગયા. પણ અહીંયાનું રોટલી અને છોલે આપણે પહેલી વાર ટ્રાય કરશું આજે. જો બીજી વાર તમને આખો ટેગ બતાવો.
મોનોપોલી કોપી ચોરી થાય છે, આવું ન કરો.
જો ઇન્સ્ટાગ્રામ માટે આ કરવું પડે ભાઈ. હાલો ભાઈ, તો હવે છે ને આપણે ટેસ્ટ કરી લઈએ. પેલા તો ડુંગળી લઈ લઈએ થાળી. પેલા તો આપણું જે મોસ્ટ ફેવરેટ છે ઊંધિયું પૂરી, એ જ ચાખી લઈએ. ભાઈ ભાઈ,
રસ વગર કેવું લાગે?
રસનું ચિન્મયભાઈ એટલે ગઈ છે કેમ કે છેલ્લે અમે આવ્યા હતા ને ત્યારે રસોઈ પીધો હતો અહીંયા. જબરદસ્ત. હવે છે રોટલી અને છોલેનું શાક. જબરદસ્ત. ખાલી એક રોટલી ગરમ નથી, ગરમ હોત તો બહુ મજા આવે. બાકી ઊંધિયું પૂરીમાં કોઈ ન પોગે ને છોલેનું શાક છે જબરદસ્ત. ભાઈ ફૂલ ધરાઈ ગયા હતા, તો હવે દાળ ભાત મંગાવ્યા છે સ્પેશિયલી ચાખવા માટે, ટ્રાય કરવા માટે કે કેવા છે અહીંયાના દાળ ભાત.
એમાં એવું છે, જાનીભાઈને દાળ ભાત ખાઈને
હા, દાળ ભાત ભાઈ, ઓહો, ગરમા ગરમ અને જબરદસ્ત. જો ભાઈ, જમવાનું જસ્ટ પતાવ્યું, ફૂલ થઈ ગયા એકદમ. પેલા દાળ ભાતની જગ્યા નહોતી તોય દાળ ભાત ચાખ્યા. મેં કીધું ચાખવા છે ને ભાઈ, બહુ જ મસ્ત હતા દાળ ભાત. ખાજો તમે અને જલસો પડી ગયો.
જાનીભાઈ, એટલું સરસ છે ને આમનું જમવાનું કે વાત પૂછોમાં. અને રોજનું મારા ખ્યાલ મુજબ 400થી 450 લોકોનું જમવાનું બનતું હશે, છતાં હાઇજીન સેમ ટુ સેમ, ખૂબ જ સરસ હાઇજીન સાથે બનાવવામાં આવે, એટલે ક્વોલિટીમાં કાંઈ કોમ્પ્રોમાઇઝ જ નથી. બહુ સરસ છે.
તો ભાઈ, જસ્ટ જમવાનું પતાવ્યું મેં અને ચિન્મયભાઈએ. અને એક વસ્તુ તમને બધાને કીધું, તમે જ્યાંથી પણ ભાવનગર આવતા હો, સુરત, અમદાવાદ, રાજકોટ, વલસાડ, વડોદરા, ગમે ત્યાં ભાવનગર આવો તો તળાવમાં આવી જવાનું. એ તળાવમાં હિંમતભાઈ શાક ગમે એને પૂછશો ખબર જ હશે. અને લોકેશન મેં તમને વિડીયોની આગળ કદાચ બતાવ્યું જ હશે, એ લોકેશન પ્રમાણે પહોંચી જાજો, તમને ભાવનગરના સૌથી બેસ્ટ શાકપુરી અહીંયા ખાવા મળશે, ગમે ત્યાંથી તમે આવતા હો. બરાબર ચિન્મયભાઈ? Best best.
પૂરી શાક બેસ્ટ.
ચાલો ભાઈ, આપણે જબરદસ્ત જમી લીધા ને શૂટ પતી ગયું છે ને બધી વસ્તુ પતી ગઈ, એટલે હવે અહીંયાથી નીકળીએ. ટૂંકમાં તમે જ્યારે ભાવનગર કેમ આવો ત્યારે અહીંયા શાકપુરી આવા ખાવાનું ભૂલતા નહીં, જરૂરથી એકવાર આવજો. બરાબર ચિન્મયભાઈ?
બહુ ચોક્કસથી મુલાકાત લેજો.
ચાલો.